મંગળવારે બપોરે મેટ્રો લાઇન ટુના મજુરા સરોલી સીએસ સિક્સ પેકેજ હેઠળ બની રહેલા આઠ પોઈન્ટ બે કિલોમીટર રૂટના સરોલી ભરત કેન્સર હોસ્પિટલ પાસેના થાંભલા ઉપર બની રહેલા સ્પાનનો એક ભાગ વાંકો થઈ ઉંચકાઈ જતા તંત્રની દોડધામ શરૂ થઈ હતી. તકેદારીના ભાગરૂપે સારોલી કડોદરા રોડ તાત્કાલિક બંધ કરી દેવાયો હતો. મેટ્રોના અધિકારીઓએ તપાસ શરૂ કરી છે. હાઇડ્રોલિક દબાણ વધી ગયું. આ ઘટના અંગે મેટ્રોના સૂત્રોએ જણાવ્યું કે સ્પાન બનાવવા કુલ અગિયાર સેગમેન્ટનું લોન્ચિંગ સોમવારે મધરાત્રે દોઢ વાગે જ પૂર્ણ કરાયું હતું, જેમાં હાઇડ્રોલિક દબાણ આપીને તમામ સેગમેન્ટમાં કેબલ નખાય છે. જો કે હાઇડ્રોલિક દબાણ બે ઇંચ સુધી વધી જતાં બે ભાગ જોડતી વખતે એક સેગમેન્ટ ફાટી જતાં સ્પાન ઉંચકાઈ ગયો હતો. શહેરમાં મેટ્રો લાઇન બેમાં સીએસ સિક્સ પેકેજ હેઠળ મજુરાથી સારોલી વચ્ચેના આઠ પોઈન્ટ બે કિલોમીટરના એલિવેટેડ રૂટ માટે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશને દિલીપ બિલ્ડકોન કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો છે. આ આખા રૂટને આગામી માર્ચ મહિનામાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. આ સેક્શનમાં કુલ સાત એલિવેટેડ મેટ્રો સ્ટેશન બની રહ્યા છે, જેમાં ઉધના દરવાજા, કમેલા દરવાજા, આંજણા ફાર્મ, મોડલ ટાઉન, મગોબ, ભારત કેન્સર હોસ્પિટલ અને સરોલી સ્ટેશનનો સમાવેશ થાય છે. આ રૂટ અઢાર સ્ટેશનોથી ભેસાણથી સારોલી વિસ્તારને જોડશે. જો કે મેટ્રોના સૂત્રોનું કહેવું છે કે આ ઘટનાને કારણે સમયના લક્ષ્યાંકને કોઈ નોંધપાત્ર અસર થશે નહીં. સારોલી સેક્શનમાં મેટ્રોના સ્પાનનો સેગમેન્ટ ઉંચકાઈ જતા લોન્ચર હટાવી દેવાયું છે અને તમામ સેગમેન્ટને વ્યવસ્થિત રીતે નીચા કરાશે. આ ઘટના કેવી રીતે બની તેની તપાસ શરૂ કરી દેવામાં આવી છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ હકીકત બહાર આવશે. હવે તમામ અગિયાર સેગમેન્ટ ફરી ઉતારી લઈને ક્ષતિગ્રસ્ત ભાગોને દૂર કરી નવા મુકાશે. ભરત કેન્સર હોસ્પિટલ પાસે સ્પાન ઉંચકાયો. રોડ ડાયવર્ટ કરતા પર્વત પાટિયાથી રેશમા સર્કલ સુધી ચાર કિલોમીટરનો રોડ પાંચ કલાક સુધી જામ. આ ઘટના અંગે મેટ્રોના અધિકારીઓએ જણાવ્યું હતું કે સોમવારે મધરાત્રે દોઢ વાગ્યે સ્પાનની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારબાદ આ સ્પાન આગામી ચોવીસ કલાક માટે નિરીક્ષણ હેઠળ હતો. જો કે મંગળવારે બપોરે બે વાગ્યાના અરસામાં એક સેગમેન્ટ ફાટી જતાં હવે તમામ અગિયાર સેગમેન્ટ ફરી નીચા કરી લોન્ચર હટાવીને તપાસ કરાશે. ત્યારબાદ નવા સેગમેન્ટ્સ નાખવા કે ફક્ત ક્ષતિગ્રસ્ત દૂર કરાશે તે નક્કી કરાશે. આ માટે તમામ ટીમ બનાવાઈ છે. ઉપરાંત કોન્ટ્રાક્ટર કંપની દ્વારા તપાસ કરશે, જેમાં ફિટ કરાયેલા કેબલ ખરાબ થયા છે કે કેમ તે હાઇડ્રોલિક દબાણ વધારે હતું કે કેમ તે સહિતની તપાસ કરવામાં આવશે. સારોલી લેન્ડમાર્ક ચાર રસ્તાથી સણિયા હેમાદ ત્રણ રસ્તા સુધીનો રસ્તો બંધ કરાયો હતો. પર્વત પાટિયાથી રેશમા સર્કલ બીઆરટીએસ થઈ આઉટર રિંગ રોડ પર નિયોલ ચેકપોસ્ટ પર ડાયવર્ઝન અપાયું છે. કડોદરાથી આવવા માટે સારોલી ગામ થઈ via canal road Saroli checkpost આવી શકાશે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.